વેરાવળમાં વરસાદ અને ગરમીમાંથી નીકળતી હિરણ નદી ગાંડી તૂર બની છે. વેરાવળમાં વરસાદ બાદ ફરી four track highway Somnath bypass પર પાણી ફરી વળ્યું છે. હાઈવે પર એક તરફના રસ્તા પર પાણી ભરાયા છે. વેરાવળ નજીક આવેલ ડારી ગામે ઉપરવાસમાં વરસાદને કારણે નદીઓમાં નહીં પણ શહેરોમાં પૂર આવ્યું છે. ડારી ગામે નીચાણવાળા વિસ્તારોમાં નદીઓમાં પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. ગીરના જંગલમાં મુસળધાર વરસાદને કારણે ગીરમાંથી નીકળતી હિરણ નદી ગાંડીતુર બની છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.